લેવું હોય તો આ સંસારમાં કોઈની દુઆ લેજો, પણ કોઈની ક્યારેય બદદુઆ ન લેશો. કોઈનું આતરડું કકળાવશો નહીં ક્યારેય, કોઈનું મન ન દુભાવશો ક્યારેય. કે તમારો દુશ્મન ભૂખો હોય ને તો એને તમારે જમાડી દેવો, કારણ તમારો દુશ્મન હશે પણ જો એનું પેટ ઠારશો ને તો એ મોઢેથી નહીં બોલે, પણ અંતરમાંથી આશીર્વાદ નીકળશે કે મારું પેટ જેને ઠાર્યું એનું ભગવાન સારું કરે. અનાજનો મહિમા બહુ છે આ દુનિયામાં, અન્નનો મહિમા બહુ છે. આ મૂંગા પશુને તમે ખવડાવશો ને કંઈક તો એના આશીર્વાદ મળશે તમને. અને કોઈના આશીર્વાદમાં તાકાત કેટલી છે. એકવાર એક માલધારીનો દીકરો પોતાના પશુઓને લઈ અને જંગલમાં જાય. એની માએ એને ભાતામાં એક રોટલો બનાવી દીધેલો. બપોર થયું ને જમવા બેઠો. એક અજાણ્યો માણસ આવે છે, કહે છે, ભાઈ ભૂખ બહુ લાગી છે, જમવા આપશો? અરે બેસો ને, એક રોટલો મારી પાસે છે, આપણે બે જણા અડધો અડધો કરી લઈએ, હાલો. અડધો અડધો રોટલો કર્યો, ખવડાવ્યો. એ માણસ ભૂખો હતો, એ માણસ જતો રહ્યો. બીજે દી સવારે નીકળતો હતો એટલે એની માએ ભાતમાં એક રોટલો આપ્યો. એટલે આ માણસે કહ્યું, આ યુવાન છોકરાએ, કે માં આજે બે રોટલા આપજો. હવે તું તો કોઈ દી બે રોટલા ખાતો નથી, તને શું કરવા બે રોટલા? અરે માં એવું થયું, માં કાલ હું જમવા બેઠો તો કોઈ એક ભાઈ આવ્યા હતા ને એને જમવું હતું, એટલે એક અડધો રોટલો મેં એને આપ્યો, એટલે અડધો રોટલો મેં ખાધો, એટલે થોડોક હું ભૂખો રહ્યો હતો. એ માણસે કદાચ ભૂખ્યો રહ્યો હશે, કોઈ આવ્યું હોય ભૂખ્યો તો મને જમવા દેવું તો દઈ શકાય એક રોટલો, તો હું મારો એક રોટલો જમી શકું. સારું લે. માએ બે રોટલા બનાવીને આપ્યા. માણસ જમવા બેઠો. ફરી જે ગઈકાલે આવ્યો તો માણસ, એની સાથે એક માણસ હતો, આવીને કહે છે, ભાઈ બહુ ભૂખ લાગી છે, કાલે ઓલો રોટલો બહુ સારો હતો, આપશો આજે? બે રોટલા હતા, એમાંથી ત્રણ ભાગ કરીને એ ત્રણેય લોકોએ જમી લીધું. ત્રીજા દિવસે વળી પાછું દીકરાએ કીધું કે માં ગઈકાલે એક લોકો આવ્યા હતા, આજે બે લોકો જમવા આવ્યા હતા, આજે એક રોટલો વધારે આપજે હો માં. એ માલધારીનો દીકરો વળી પાછો જમવાનું લઈ ભાતું લઈને વનમાં ગયો. બપોરે જમવા બેઠો તો વળી પાછી એ જ ઘટના, જે ગઈકાલે બે જણા આવ્યા હતા એની હારે નવો એક આવ્યો. આમ ચાર લોકો થયા ત્યાં સુધી આ માણસ એને જમાડતો રહ્યો. એટલે એકવાર આ માલધારીના દીકરાએ પૂછ્યું કે ભાઈ આ તમે રોજ એક એક વધીને આવો છો, તમે છો કોણ એ તો કહો, ક્યાં રહ્યો છો? એટલે પેલા ચાર લોકોમાંથી જે પહેલા દિવસે આવ્યો હતો ને, મહારાજની આજ્ઞા છે, આ ચોપડામાં લઈને અમે આવીએ, આજના દિવસે જેને જેનું મૃત્યુ હોય એને અમે લઈ જવા માટે આવ્યા છીએ. એમ આ ચોપડામાં બધાનું મૃત્યુ લખ્યું હોય? હા. તો એક કામ કરો ને, મને એક આ જોઈ દો ને, મારું મૃત્યુ કેદી છે? તારું મરણ, મારું મરણ ક્યારે છે મને જોઈ દો ને. એમના દૂતોએ કીધું કે ભાઈ એ ન જોઈ શકાય, હું તમને મિત્રતાના નાતે કહું છું, બસ મેં તમને રસોઈ ખવડાવી, મેં તમને જમાડ્યા એના નાતે નહીં, હું એક મિત્રતાના નાતે કહું છું, હું કોઈને નહીં કહું મારું મૃત્યુ ક્યારે છે, પણ તમે મને તો કહી દો ક્યારે છે. એમના દૂતોએ મિત્રતાને વશ, જો ભાઈ તું કોઈને કહેતો નહીં હો. હા નહીં કહું. તો કહે છે કે તારું મૃત્યુ આમાં લખ્યું છે, જે દિવસે તારા લગ્ન છે અને તું તારી પત્નીને મળવા માટે જ્યારે તું તારા રૂમમાં જાય ત્યારે રૂમના દરવાજામાં તારું મૃત્યુ છે, તને સાપ ડંખ દેહે અને તારું મૃત્યુ થશે.
કઈ વાંધો નહીં. દીકરો મોટો થયો અને મા બાપને તો હરખ હોય ને પરણાવવાનો, એટલે મા બાપ એના માટે કન્યા શોધે છે. હવે આ કહી નથી શકતો કે મારું મૃત્યુ થઈ જશે. કન્યાને શોધી છે, બેવિશાળ કર્યું, લગ્ન કર્યા. લગ્નના દિવસ આવ્યો અને એ લગ્નની જાન સવારમાં ગઈ, પરણીને રાત્રે સાંજે ઘરે આવે, સૌ વડીલોના આશીર્વાદ લીધા. એ દીકરાની પત્ની જેને પરણીને આવી છે પ્રિયતમા, એ પોતાના ઓરડામાં ઉપર મેડીના એ રૂમની અંદર બેઠી છે. અને આ પુરુષ જ્યારે રાત્રે યુવાન જાય છે, પોતે વિચારે છે કે આ બધા કેટલો આનંદ કરે છે, હમણાં શોકમાં બધું પરિવર્તિત થઈ જશે, હમણાં મારું મરણ આવી જશે. એ માણસ અહીંયાથી પગથિયા ચડે છે. પેલા જે ચાર માણસો જમવા આવતા હતા ને રોજ બપોરે, એમાંનો એક માણસ રડતો હતો. એટલે ત્રણ માણસોએ પૂછ્યું કે કેમ તું રડે છે? તો કહે છે કે આજે સર્પ બનીને એક માણસને ડંખ દેવાનો એટલે રડી રહ્યો છું. અરે એ તો આપણું તો કામ છે, આપણું કામ છે, બરાબર છે, પણ રોજ આપણને જમાડતો તો હોય ને, એ પેલા માણસને મારે ડંખ દેવાનો છે, એટલે મને રડવું આવે છે. આપણે મહારાજની આજ્ઞા છે, તું જા કામ કર. એ માણસ સર્પના રૂપની અંદર આવે છે અને જ્યારે આ યુવાન પોતાના એ પત્નીના રૂમના દરવાજે પહોંચે, એને ખબર હતી આ માણસ પેલો છે. ત્યાં જઈને એ સર્પની સાથે વાતો કરે છે કે ભાઈ મને જવા દે ને. સર્પ ના પાડે છે કે ના, અંદર નહીં જવા દઉં, મારા મહારાજની આજ્ઞા છે કે અંદર જાય એના પહેલા તારા પત્નીનું મોઢું જોવે, એના પહેલા તારું મરણ થાય. બે પુરુષો કોઈ વાત કરતા હતા, અવાજ અવાજ સાંભળ્યો એટલે પત્નીએ કાન માંડ્યા છે. એના પતિનો અવાજ તો ઓળખી જાય છે. આજીજી કરે છે કે હું એને એકવાર મળીને પાછો આવી જાઉં, પણ એમના દૂત એની વાત ન માની. તારું મૃત્યુ અત્યારે જ છે અહીંયા, તારું મરણ અહીંયા જ છે. પેલી પત્ની વાત સાંભળી ગઈ કે ઓહો, મારા પતિનું મૃત્યુ છે અત્યારે, તો તો હમણાં આખું બધું જ ઘર શોકમય થઈ જશે. આ સમયે બીજો એક અવાજ સંભળાયો. એના મેડીની જે બારીની પાછળનો જે રસ્તો હતો એક, એ રસ્તા ઉપર એક ગરીબ સ્ત્રી ગર્ભવતી હતી, ઉદરમાં સાત આઠ મહિનાનું બાળક હતું અને ભૂખથી તરસથી પીડાતી હતી. એ ચાલી જતી હતી ને કહેતી હતી, કોઈ મને ભોજન આપો ને. આ બે જીવ હોતી એક માણસનું કોઈ પેટ ઠારો ને. આ પત્ની જે પરણીને આવી હતી ને સ્ત્રી, એણે વિચાર્યું કે મારી માએ મને ભાતાનો ડબરો આપ્યો છે, પણ હમણાં મારો પતિ મરી જાય તો ભાતું પડ્યું રહે, કોઈ નહીં ખાય, મીઠાઈ બગડી જશે અને ઉકળે નાખે ન કરતા લાવ એને આપી જ દો, મારો પતિ તો હમણાં મરી જવાનો છે. પરણીને આવેલી સ્ત્રીએ પોતાના ભાતાનો ડબરો પોતાની સાડીના છેડે બાંધી અને બારીમાંથી નાખીને કીધું કે લો બેન, આપ આ લઈ લો.
ભાતનો ડબરો એ સાડીમાંથી છોડી અને એ ગર્ભવતી સ્ત્રી સામે પથ્થર પર બેસી અને એક પછી એક મીઠાઈનો એ કોળિયા ખાઈ રહી છે. પોતાના પેટમાં લાગેલી આગ જ્યારે શાંત થઈ ને એટલે આશીર્વાદ આપ્યો કે બેન, મારું પેટ ઠાર્યું ને ભગવાન તમારો ચૂડીને ચાંદલો અમર રાખે. ઉદરમાં બાળકવાળી જે જીવવાળી જે ગર્ભવતી નારી હતી એના ઉદરમાંથી અંતરમાંથી આશીર્વાદ નીકળ્યો, તારો ચૂડીને ચાંદલો અમર રાખે. યમનો દૂત જે સર્પ બનીને આવ્યો હતો ને એ પાછો જતો રહ્યો હતો. મારો કહેવાનો ભાવ એટલો છે કે કોઈના આશીર્વાદ મળે ને તો તમારું શું ન થાય. કોઈનું પેટ ઠારજો, કોઈની આંતરડી ઠારજો. લેવું હોય ને તો આ સંસારમાં કોઈની દુઆ લેજો, પણ કોઈની ક્યારેય બદદુઆ ન લેશો. કોઈનું આંતરડું કકળાવશો નહીં ક્યારેય, કોઈનું મન ન દુભાવશો ક્યારેય. ભૂખ્યા માણસને જોઈ જાવ ને તો એને જમાડજો. કોઈ તરસા માણસને જોઈ જાવ તો પાણી આપજો. જેને જેવી જરૂરિયાત હોય ને એવી વસ્તુ આપજો. તમારા ઘરમાં તમે પહેરવા માટે હજારો રૂપિયાના મોંઘા એવા ચપ્પલ લઈ આવજો, પણ ઉનાળામાં જ્યારે ગરીબના છોકરાઓ ઉઘાડા પગે આટા મારતા હોય ત્યારે પચાસ રૂપિયાના ચપ્પલ લઈને એને પહેરાવશો ને તો ઠાકોરજી રાજી થશે, પ્રભુ રાજી થશે. અને આ દુનિયામાં રાજી કરવા જેવું એકમાત્ર સાધન ઠાકોરજી છે. એ રાજી થશે ને તો તમારું બધું જ હેમખેમ થઈ જશે. બાકી દુનિયા તો ખાઈ નહીં, તમારું કઈ જવાની છે કે મીઠું ઓછું હતું. દુનિયા તમારું જ જમશે અને તમારું જ ફરી પાછું બોલશે. તમે બહુ બધી મોટી ડીશ બનાવડાવશો ને જમવાની, તોય કહે એ તો ભાઈ આ બધું દેખાવો કરવો પડે ને, પૈસા છે ક્યાં નાખવા. અને નહીં જમાડો તો શું કહે, ભગવાન આપ્યું બહુ પણ લોભ હસોડો ગયો નહીં, ખાવાનું સારું ન બનાવ્યું. આ દુનિયાને તમે નહીં પહોંચી શકો ક્યારે. જગત રૂઠે તો રૂઠન દે, મુજે કામ ઈશ્વર સે. દુનિયા રૂઠે તો રૂઠવા દો, એ રિસાઈ જાય તો રિસાવા દો. અને દુનિયાનું કામ જ રિહાવાનું છે. અને એમાં સૌથી રિહાવાનું તો ત્યારે આવે જ્યારે તમારી ઘરે સારો પ્રસંગ આવે ત્યારે. હા, લોકો રાહ જોઈને બેઠા હોય, જ્યારે આપણી ઘરે સારો પ્રસંગ આવે ને ત્યારે જ કે અમે તમારા ઓલા ફલાણા ભાઈને બોલાવશો, તમે નહીં આવીએ તો ઘરે રહેજો, તમારા વગર કાંઈ અધૂરું નહીં રહીને. આ દુનિયામાં કોઈના વગર કશું કાંઈ રહ્યું છે કોઈને? મા બાપ વગરના દીકરા મોટા થઈ જાય છે અને સંતાન વગરના પતિ પત્ની પણ ખૂબ સુખીથી જીવીને આ સંસારમાંથી જાય છે. આ દુનિયામાં કોઈના વગર કોઈ કશું રહી જતું નથી. કોઈ કહેતા હોય કે અમે નહીં જીવી શકીએ, અમે નહીં જીવી શકીએ, આ કશું જ નથી આવું. પ્રાણી માત્રમાં પરમાત્મા છે. માણસ સૌથી પહેલાં તો તમે કદાચ કોઈ ભગવાનના મંદિરમાં જમાડવા જાઓ કે ન જાઓ, પણ જ્યારે જમવા બેસો ત્યારે પરમાત્માની પ્રાર્થના વગર જમવા ન બેસો ક્યારે. જેમ બહાર યજ્ઞકુંડ બનાવીને અગ્નિ તૈયાર કરીને એમાં હોમ કરો ને એ આહુતિ આપો છો ને, એમ તમારા પેટની અંદર લાગેલી એ જઠરાગ્નિમાં પણ તમે અનાજની આહુતિઓ આપી રહ્યા છો, પ્રભુને જમાડી રહ્યા છો. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. ભગવાન, તમે અમને જમાડો છો, અમે તમને જમાડીએ છીએ. તમે આને જમી લો એટલે પ્રસાદ થઈ જાય. અનાજ પેટમાં જશે ને તો કદાચ વિચારો ખરાબ થવા હોય તો થાય, પણ તમારા ઘરમાં બનાવેલું અનાજ પરમાત્માને જો અર્પણ કરીને એને પ્રસાદના રૂપમાં લેવામાં આવશે તો ક્યારેય પણ તમારા વિચારો નહીં બગડે. હું તો દરેક બહેનોને પ્રાર્થના કરીને કહું છું, હું રસોઈ મારા ઠાકોરજી માટે બનાવું છું. આટલું લખી અને જે જગ્યાએ તમે રસોઈ બનાવો છો ત્યાં સામે દિવાલ ઉપર લગાવી દો. તમે રસોઈ કરતા હો ત્યારે તમને વારે વારે તમારી આંખ સામે આવવું જોઈએ, હું રસોઈ ઠાકોરજી માટે બનાવું છું, હું રસોઈ મારા ભગવાન માટે બનાવી રહી છું. જ્યારે તમે ભગવાન માટે રસોઈ બનાવશો ત્યારે તમારો ભાવ બદલી જશે અને એ ભાવ સાથેની રસોઈ ઠાકોરજી જમશે, તમારા પરિવારના સભ્યો જમશે, બધાના વિચારો બદલી જશે. પરમાત્માને પ્રસાદ અર્પણ કરી રહી છું, ઈશ્વરને અર્પણ કરી રહી છું. માટે આપ સૌ પ્રભુ માટે પ્રસાદ બનાવજો. મારી તો પ્રાર્થના એટલી તમને છે કે તમે જે રસોઈ બનાવો છો ને એ રોજ ઠાકોરજીને જમાડો. હા, લસણ ડુંગળીવાળું ન જમાડતા એને, એને નથી ભાવતું એ, અને તમારે એની વગર હાલતું નથી. લસણવાળી ચટણી ન હોય તો શાક ન ભાવે. નાના છોકરાઓની બધી જ મમ્મીઓને મારો પ્રશ્ન છે કે છોકરો સ્કૂલેથી આવે અને તમે જમવા બેસાડો અને છોકરો એ પોતાની ડીશમાં સબ્જી જોવે અને કંઈ મને નથી ખાવું, તો મારે બટેટાનું સબ્જી ખાવું છે, તો માં શું કે પાંચ દસ મિનિટ ઉભો રહે, હમણાં બનાવી દઉં તને. જો તમારા બાળકને પ્રસન્ન કરવા માટે થઈ, બાળકની એટલી ચિંતા કરી, બાળકને રાજી કરવા માટે તમે બધું જ કામ મૂકી અને બીજું શાક બનાવવા માટે તૈયાર થઈ જાઓ છો, તો તમને ભાવે એવું તમે બનાવો. તમને લસણ વગર નથી ચાલતું, તમે બનાવી લો, મારી ના નથી, પણ એકાદ નાનું એવું બટેટું અથવા તો એકાદ બીજું નાનું સબ્જી એક તપેલીમાં સરસ મજાનું સબ્જી બનાવીને ઠાકોરજીને અર્પણ કરી દો વાલા ભક્તો. આમે અત્યારે લોકો બે સબ્જી તો રોજ બનાવે જ છે, તો ઠાકોરજી માટે કરો આટલું, ભગવાન માટે પણ આટલું કરો. અને હું તમને ભરોસા સાથે, વિશ્વાસ સાથે કહું છું કે તમે ઠાકોરજી માટે થોડુંક કરતા થઈ જાઓ, પછી ઠાકોરજી તમારા માટે કેટલું કરે છે ને એ તમે વિચાર્યું જ નહીં હોય ક્યારે. પણ આપણે તો શું છે, ભગવાનને બધું હાલે. ઘણા ઘણા તો આખું સફરજન ભગવાનને આપે. તમારા નાના છોકરાને તમે આખું સફરજન પકડાવો છો? તમે જેવું ભગવાન સાથે કરશો ને એવું ભગવાન તમારી હારે કરશે. આ નિર્ણય નક્કી છે, યાદ રાખજો. એકવાર એક પરિવાર છે ને, એના સગા સંબંધીમાં લગ્ન હતા નજીકમાં, ઘરમાં ભગવાન બિરાજે, પરમાત્મા ઠાકોરજી બિરાજે. અને આપણે કેટલા બધા આમ તમે જુઓ તો ખરા, આપણે લગ્નમાં જવું હોય ને તો છોકરા હારે લઈને જઈને ભગવાનને બાજુવાળાને દઈને જાય. છોકરા દઈને જતા હોય તો બાજુવાળાને, અમે લગ્નમાં જઈએ છીએ થોડા દી હાચવા એમ. એટલે આ લોકો ભગવાનને બાજુમાં ના આપ્યા, પણ શું કર્યું ખબર છે? ત્રણ ચાર દિવસ જવાનું હતું ને તો ભગવાનને પ્રભુ અમે ચાર પાંચ દિવસ બહાર જઈએ છીએ, પણ એક કામ કરો, આ આ સફરજન ભગવાન પાસે આખું સફરજન મૂકી દઉં. નહીં તો દરવાજે લોકમાન વયા ગયા ભગવાનને અંદર ઘરમાં રાખીને. લગ્નમાં ગયા, ચાર પાંચ દિવસના લગ્ન. સવારમાં ઉઠે ત્યાં બીજો નાસ્તો તૈયાર હોય, બપોરે જમવાનું એવું તૈયાર હોય, સાંજે વળી જમવાનું તૈયાર હોય, રાત્રે મોડી રાત્રે નાસ્તો તૈયાર હોય. આવું પ્રસંગોનું ચાર પાંચ દિવસ સુધી ખાધું. બધા લોકો પ્રસંગ પૂરો કરીને ઘરે આવ્યા અને એ પ્રસંગમાં જેવું ને તેવું ખવાયું અને આન તેન બધું ખાધું પીધું ને થાક લાગ્યો અને માણસોને ઉજાગરા થયા એ બધાને લઈ અને તબિયત બગડી ગઈ. જે પેટમાં નાખે એ નીકળી જાય, જે પેટમાં નાખે એ નીકળી જાય. શરીરમાં જરા તાકાત નહીં રહી. ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે કીધું કે હમણાં ચાર પાંચ દિવસ સફરજન જ ખાજો અને ઘરની બહાર નીકળતા નહીં. જેવું કરો એવું ભરો વાલા ભક્તજનો. આ નરું સત્ય છે, હિસાબનો ચોખ્ખો છે આ માણસ. છેતરે નહીં છેતરાયના, અબજોનો આડતીયો દિશે, સૌને રોજી રોટી ચૂકવે ઈ શેઠિયો કેવો હશે. બધાને રોજી રોટી આપે છે અને વળી પાછો કોઈને છેતરતો જ નથી. એ તો આપણને લાગે છે કે મેં ભગવાનને છેતરી લીધા. ના, પ્રભુને છેતરા નથી આપણે, અને આપણાથી છેતરાઈ જાય એવો હાવ સસ્તોય નથી. તમને એમ હોય કે મેં આમ થઈ ગયું, મારું આ થઈ ગયું, જરાય નહીં. છેતરે નહીં છેતરાય ના, અને તોય અબજોનો આડતિયો દિશે. એના ચોપડામાં કોઈ દી ભૂલ ના આવી. લ્યો, કોઈ દી સાંભળ્યું કે ભગવાને યમદૂતને મોકલ્યા, બાજુવાળાને લેવા જના, તમે બાજુવાળાને લઈને વહી ગયા. જેનું આવ્યું હોય એને જ લઈ જાય, જેનો જે હિસાબ એને આપી દે. એ તો આપણને એમ છે કે છેતરાઈ જાય છે. ના, પ્રભુ ક્યારેય છેતરાતા નથી. પ્રભુને જમાડીને પછી તમે જમો. જમવા બેસો ત્યારે પરમાત્માને જમો, જમાડી દો. અને તમને પ્રાર્થના એટલી છે કે જ્યારે જમવા બેસો ને ત્યારે થાળમાં તુલસી પત્ર પધરાવવું, કારણ કે તુલસી પત્ર વગરનું ઠાકોરજી જમતા નથી. ઓમ બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર્બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. પ્રભુને સમર્પિત કરી દો, પરમાત્માને જમાડી દો અને પછી તમે જમો. મહેમાન ટાણે આવે ને ટાણે વયા જાય ને તો મહેમાન જેવું લાગે.
એક વિમાન. આ વિમાનનો નક્કી નહીં હોય, એ તો ઉપર ગયા પછી આપણે હેમખેમ નીચે ઉતરી જાય તે કહેવાય હા હવે રેડી, બરાબર લ્યો. નહીં તો વિમાનમાં કાંઈ આડાવડું થાય એટલે ત્રણ વસ્તુ એકારે મળે: મૃત્યુ, અગ્નિ સંસ્કાર અને અસ્થિ વિસર્જન, બધું હારે. અને આ દુનિયામાં દીકરો ન હોય એનું દુઃખ બહુ હોય. માતૃત્વ એવું છે આ સંસારમાં. આપણે નથી કહેતા બહેનો બહુ દયાવાળા હોય, એનામાં માતૃત્વ સિંચન થયેલું એટલા માટે. કુંતાજી નાના હતા ને ત્યારે કુંતી ભોજ કે જેમણે એને દત્તક લીધેલા, ઝાડના એ ડાળ ઉપર લાગેલા માળામાંથી એક ચકલીનું બચ્ચું નીચે પડી જાય છે. એને જોઈ જાય છે. એને કહ્યું તમારે ઉપર મૂકી આવો. અરે પણ ત્યાં જાવું કેમ? જેમ જાવ એમ જાઓ, તમે ઉપર મૂકી આવો. નાનપણમાં એ કુંતીજીએ એ બચ્ચાને ઉપર મૂકેલું. હવે તમે ખાલી વિચાર કરો, એક ચકલાના બચ્ચા પ્રત્યે આટલી જેની દયા ભાવના હોય તો એ કુંતાએ જ્યારે પોતાના દીકરા કર્ણને જ્યારે જન્મતાની સાથે પાણીમાં વહાવ્યો હશે ત્યારે એ કુંતાની દશા કેટલી હશે? મહાભારતનો એક પ્રસંગ છે કે જ્યારે કુંતાજી રથમાં બેસીને જતા હતા અને મીંદડીનું બચ્ચું આમ આડું પડે છે અને રથ ઊભો નથી રહેતો, ત્યારે રથને સારથીને કીધું, રથ ઊભો રાખ, તને ખબર નથી પડતી આ મીંદડાનું બચ્ચું જો હમણાં મરી જાત તો એની માની દશા કેવી થાત? અહીંયા બતાવે છે કે મીંદડાના બચ્ચાને મરી જતા મીંદડીની કેવી દશા થાય એનો અનુભવ કુંતાને એટલા માટે છે કે એ કર્ણનો હજી રંજ નથી ભૂલી શકતા. કર્ણને જોવે છે ત્યારે ત્યારે, કર્ણને જ્યારે જ્યારે યાદ કરે છે ત્યારે ત્યારે કુંતા રડ્યા છે. મહાભારત ખોલું નથી થતું. એક લાખ શ્લોકોનો બનેલો ગ્રંથ છે મહાભારત. એક અધ્યાય વાંચીએ ને તો એમ થાય બીજો અધ્યાય વાંચી લો પછી હુઈ જાય, બીજો અધ્યાય વાંચી એમ થાય હજી થોડુંક વાંચી લો પછી હુઈ જાવ. એટલી રસપ્રદ કથાઓ આપી છે. અયોધ્યામાં ભગવાન રામનું પ્રાગટ્ય થયું. નવ દિવસની રામચરિત માનસ મારે તમને બે અધ્યાયમાં કહેવાની છે. એટલે હું માત્ર તમને અયોધ્યાનો અને આ ચાર ભાઈઓનો અધ્યાત્મ અર્થ શું છે, એના નામનો અર્થ શું છે એ બતાવીને ગોકુળમાં લઈ જાઉં તમને. રામચરિત એટલે માનસ, એટલે આમ જોવા જાવ ને તો બે વ્યક્તિઓને જોડવાનો એક માધ્યમ એટલે રામાયણ છે. પરિવારના સદસ્યો સાથે આપણો કેવો વ્યવહાર હોવો જોઈએ એનું જો કોઈ તટસ્થ એવું ઉદાહરણ હોય તો એ રામચરિત માનસ છે. રામ એ મર્યાદા છે, લક્ષ્મણ એ વિવેકનું પ્રતીક છે, ભરતજી મહારાજ વૈરાગ્યનું પ્રતીક છે અને શત્રુઘ્ન મહારાજ સદવિચારોનું પ્રતીક છે.
કેટલો વૈરાગ્ય ભરતજી મહારાજને. આ સંસારમાં કોણ એવો ભાઈ હોય કે જે પોતાના હાથમાં આવેલી સંપત્તિ પોતાના ભાઈને પાછી આપી દે? કામિનીને કંચન કાજે ભાઈ ભાઈના ગળા જ કાપે. સંપત્તિ માટે તો સગો ભાઈ સગા ભાઈને મારી નાખતા અચકાતો નથી. પણ રામચરિત માનસ બતાવે છે કે જ્યારે ભગવાન રામ જંગલમાં ગયા ત્યારે ભરતજી મહારાજ મામાના ઘરેથી આવ્યા અને ખબર પડી કે મારા મોટા ભાઈને જંગલમાં મોકલીને મને રાજગાદી અપાય છે, ત્યારે નક્કી કર્યું કે આ ભરત કોઈ દી રાજગાદીએ નહીં બેસે. પોતાના ભાઈની પાદુકા લઈ આવ્યા. આટલું નહીં વાલા ભક્તજનો, ત્યાગ તો જુઓ કે જ્યારે પોતે રામજીને મળવા જાય ત્યારે ભગવાન રામ ધરતી ઉપર ઘાસની પથારી કરીને સૂતા હતા. તો ભરતજીએ નક્કી કર્યું કે મારા મોટા ભાઈ જો ધરતી ઉપર ઘાસ પાથરીને સૂતા હોય તો મારે ધરતી ઉપર ન સૂવું જોઈએ. એણે અયોધ્યાની બહાર નંદીગ્રામમાં ખાડો કરાવી અને એમાં કાંટા નાખી અને કાંટાની પથારી કરીને ભરતજી મહારાજ સૂતા છે. આ ભાઈઓનો પ્રેમ છે. લોકો કહે રામ રાજ્યની સ્થાપના ક્યારે થશે? રામજી જેવા વિચારો થઈ જાય ને તો રામ રાજ્યની સ્થાપના થઈ જાય. પ્રભુ રામ નાના હતા અને જ્યારે આંગણામાં રમતા હતા, વડીલો બેઠા બેઠા જોવે છે. રામ પોતે જીતે એમ હતા રમતમાં, છતાં હારી ગયા, જાણી જોઈને હારી ગયા. વડીલોએ પૂછ્યું કે રામ તું બેટા જીતે એમ હતો તો હારી શું કામ ગયો? તો પ્રભુ રામ બોલ્યા છે કે માં, મારા ભાઈઓ જીતીને ખુશ રહીને એટલા માટે હું હારી ગયો છું. અને બીજું સૌથી મોટું વાક્ય પ્રભુ રામ બોલ્યા છે કે માં, જીત મારી થાય કે મારા ભાઈની થાય, થાય છે તો અમારી ને, જ્યાં અમારી જીત થાય છે. અને વાલા ભક્તજનો, એક વાત યાદ રાખજો, બધી જ જગ્યાએ જીતી અને આનંદ કરવાની જે મજા છે ને, એના કરતાં ક્યારેક અમુક જગ્યાએ હારીને પણ ખુશી મેળવવામાં મજા બહુ આવે છે. હારવામાં મજા છે ક્યારેક. પ્રભુ રામ જ્યારે આવા વિચારો બતાવે છે આ સંસારના ભાઈઓને કે તમારું સુખ તમારા એકલાનું નહીં, બધાનું સુખ રાખો. માં જાનકીનું પ્રાગટ્ય સ્ત્રીનો ધર્મ બતાવવા માટે થયું છે. લક્ષ્મણજી મહારાજ વિવેકનું પ્રતીક છે. જીવનમાં વિવેક કેવો હોવો જોઈએ એનું પ્રતીક એટલે લક્ષ્મણજી છે. અને સદવિચાર એટલે શત્રુઘ્ન મહારાજ છે. અયોધ્યાનો અર્થ છે જે ઘરમાં યુદ્ધ ન હોય એ અયોધ્યા છે.
અયોધ્યા હોય ને રામ હોય એ જરૂરી નથી. જહાં અવધ વહાં રામ નહીં, જહાં રામ તહાં અવધ. જ્યાં અવધ અયોધ્યા હોય ત્યાં રામ હોય જ, એ કદાચ ખોટું પડે, પણ જ્યાં રામ હોય ત્યાં અયોધ્યા તો હોય જ. કેમ? તો કહે છે કે જે ઘરમાં મર્યાદા હોય ને એ ઘરમાં કોઈ દી યુદ્ધ ન થાય, અને યુદ્ધ ન થાય એટલે ઘર અયોધ્યા બની જાય. જ્યાં રામ હોય, મર્યાદા હોય, ત્યાં યુદ્ધ ન હોય કોઈ દિવસ. તમે બધા રામચરિત માનસથી પરિચિત છો. બે વ્યક્તિને જોડવાનું કામ રામચરિત માનસ કરે છે. ભાઈઓ વચ્ચેનો પ્રેમ, સાસુ અને વહુ વચ્ચેની મર્યાદા શું છે એ બતાવે રામચરિત માનસ. ભાઈઓ પ્રત્યેની લાગણી કેટલી તમે જુઓ. અને આ સંસારમાં એક સંસ્કૃતનું સૂત્ર છે, સંઘે શક્તિ. સમૂહમાં જે તાકાત છે ને એવી તાકાત બીજે ક્યાંય નથી. વાડીમાં ઉતારો હતો એટલે સાંજ પડી એટલે વિશ્વામિત્ર મહારાજના ચરણની સેવા પ્રભુ રામ કરીને સુતા, એટલે રામના ચરણની સેવા લક્ષ્મણજી મહારાજ કરતા હતા. કાલે ભગવાનના લગ્ન થવાના ભાઈના આ વાત મગજમાં આવી. પ્રભુ રામ આંખ બંધ કરીને સુતા, લક્ષ્મણજીની આંખમાંથી આંસુ પડે છે. ભગવાનના પગ ઉપર આંસુ પડ્યા એટલે ભગવાન ઝબકીને જાગ્યા અને જોયે તો લક્ષ્મણ રડે છે. એટલે એકદમ ઊભા થયા કે લક્ષ્મણ તું રોવે છે, શું કામે ને? તને માની યાદ આવે છે? રામજીએ પૂછ્યું તને માની યાદ આવે છે? લક્ષ્મણજીએ જવાબ આપ્યો, એના ઉપરથી તમે નક્કી કરજો. હવે લક્ષ્મણજીએ કહ્યું કે મારા મોટા ભાઈ મારી સાથે હોય ને ત્યાં સુધી મને મારી જન્મ દેનારી માં કોઈ દી યાદ નથી આવતી. શું કામ એને? એનું કારણ એક જ હતું કે માં જેટલું ધ્યાન રાખે એના કરતાં વધારે ધ્યાન મારા મોટા ભાઈ રાખે છે. તો શું કામ રડો છો? અયોધ્યા જવું છે? ના. તો તો કહે છે કે મારી આંખમાં આંસુ એ વાતના છે કે હું આજે જે મારા ભાઈના પગ દબાવું છું ને એ કાલથી મારા હાથમાંથી છૂટી જશે. મારા ભાઈના પગ નહીં દબાવી શકું. તમારા લગ્ન થશે, મારા ભાભી આવશે તો મારા હાથમાંથી આ સેવા છૂટી જશે, અને તમારા પગની સેવા ન કરું ત્યાં સુધી મને ચેન નથી પડતું. લક્ષ્મણના શબ્દો છો કે તમારા પગની સેવા ન કરું ત્યાં સુધી મને ચેન નથી પડતું. રામજી કહે છે કે લક્ષ્મણ તું એમ માને છે કે તું પગ ન દબાવે ત્યાં સુધી મને નીંદર આવી જાય છે? જ્યાં સુધી તું મારા ચરણની સેવા ન કરે ત્યાં સુધી મને ચેન નથી પડતું. અને સાંભળી લે, કાલ સવારે મારા લગ્ન થશે, તારા ભાભી આવશે, તો મારો નિર્ણય છે મારા ડાબા પગની સેવા તમારા ભાભી કરશે અને જમણા પગની સેવા મારો લક્ષ્મણ કરશે. કળિયુગના તમામ ભાઈઓને આ સંદેશો આપ્યો છે કે પોતાના ભાઈને ન છોડશો ક્યારે. પણ કરુણા એ છે કે બાજુમાં હગો ભાઈ રહેતો હોય તો કામ કરવું હોય તો એને પૂછવા ન જાય, ફોન વાં કરે, સીધો સુંદરને ફોન કરે. અને સુંદર એ હરખ પદડો હોય તે આવે સીધો રિક્ષા બાંધીને.
પણ અહીંયા ભગવાન રામે કહ્યું છે કે કદાચ વિભાગ પાડવાના થાય તો એ ભાઈને છોડવો. પછી પ્રભુ રામ જે વાક્ય બોલ્યા છે ને એ અત્યંત ઉપયોગી છે જીવનમાં વાલા યુવાનો. ભગવાન રામે કીધું કે કદાચ ડાબા પગની સેવા તમારા ભાભી કરે, જમણા પગની સેવા લક્ષ્મણ તું કરે, એ જો વાત તમારા ભાભીને પસંદ નહીં હોય તો મારે છોડવાનો વારો આવે તો એટલો ભરોસો રાખજો, હું તમને નહીં છોડું કોઈ દિવસ, તમને નહીં મૂકું ક્યારે. આ રામચરિત માનસના ઉપદેશો છે કે ભાઈઓથી વિખૂટા ન થવું ક્યારે, ભાઈઓથી જુદા ન થવું ક્યારે. પછી તો આપણે બધા જાણીએ કે પ્રભુ રામે ધનુષ્ય ભંગ કર્યો, ત્યાં આગળ ધનુષ્ય ભંગ કરી માં જાનકીને પરણી. એક જ માંડવે ચાર ભાઈઓ પરણ્યા છે. જાન પરણીને પાછી આવે, આગતા સ્વાગતા થઈ, પોખણા થયા, સમય વ્યતીત થયો અને મહારાજ દશરથને કાન પાસે એક સફેદ વાળ દેખાણો અને રાજગાદી રામને આપી દેવાનો નિર્ણય કર્યો. દશરથને કેટલા વાળ ધોળા થયા હતા? કેટલા? એક વાળ ધોળો થયો તો તો દશરથે નક્કી કર્યું કે મારા દીકરાને વ્યવહાર આપી દેવો જોઈએ. કળયુગના દશરથને આખું માથું ધોળું થાય પાછું કાળું કરે, વ્યવહાર ન આપે. પણ મારે એટલું કહેવું છે કે અમુક સમય આવે ને એટલે વ્યવહાર દીકરાઓને સોંપી દેવાય કે લો હવે તમે વ્યવહાર કરો, અત્યાર સુધી અમે વ્યવહાર કર્યો, હવે તમે વ્યવહાર કરો. દીકરાની વહુ ઘરમાં આવે, બે ચાર વર્ષ થઈ જાય અને એને આપણો વ્યવહાર બધો આવડી જાય એટલે બધી જ ચાવીઓ એના હાથમાં આપીને કહેવાય કે લ્યો બાપા, અત્યાર સુધી અમે જાગ્યા, હવે તમે જાગો. પણ સાસુમાંથી એ જુડો મુકાતો જ નથી. એ કમરમાં જુડો લટકતો હોય ને સાસુમાનો લટકો જોયો હોય, સાસુને જ્યાં સુધી સાસુપણું ભોગવે નહીં ત્યાંથી મજા ન આવે. હા, એ તો સાસુ તો સાસુ જ. એમાં પેલાના હાહુ જે આમ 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 બજરની ચપટી ભરીને આમ ડબ્બી હારે ને હારે, પણ અત્યારે વહુ એટલી તૈયાર થઈ ગઈ ને હવે. મેં આગળ કહ્યું હતું એકવાર કદાચ કે પેલા જ્યારે દીકરીને વિદાય કરવાનો સમય આવતો ને ત્યારે દીકરીની હગાઈ કરવાનો વારો આવતો ને ત્યારે બધા લોકો પ્રાર્થના કરતા હોય કે એ બટા તને હાહુ હારી મળે. કારણ કે પેલા ડરતા બધા હાહુથી, હવે હાહુ પ્રાર્થના કરે છે કે વહુ હારી મળે તો હારું. પેલા દીકરીઓ ડરતી હતી, હવે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. આ તો સમયની બધી બલિહારી છે વાલા ભક્તો. પણ યાદ રાખજો, તમે ડરાવ્યા હશે તો તમારે ડરવાનો વારો આવવાનો આવવાનો ને આવવાનો. અમ વીતી તમ વીતશે ધીરે બાપુડિયા, જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. તમે જેવું કરો એવું ભરશો. પછી બધી જ વાતમાં છે આ તો.
એકવાર એક છે ને, એક શહેરમાંથી દીકરી ભણી ગણીને ગામડે સાસરે ગઈ. સાસુમાનો લટકો જોજો. તો દીકરી એટલી બધી તૈયાર, એટલી બધી ડાય દીકરી હતી, કરિયાવર લઈને ગઈ હતી બધો, એટલે સાસુમાં કઈ બોલી કેમ હતા નહીં. અને પહેલાં તો કરિયાવરમાં કેટલી ભાત ભાતની વસ્તુ લઈ જતી. એમાં સૌથી વધારે દીકરી જો પેલું વેલું હાચવીને કાંઈ લઈ જતી હોય તો ઓલી હાહુ થેલી, આટલી કમથી નાની પૂજાની થેલી હોય. દીકરી સાસરે જાય એટલે સવારમાં વહેલી ઉઠી જાય, બા ઉઠે ત્યાંનું ગરમ પાણી તૈયાર હોય, બા સ્નાન કરી લે, કપડાં પહેરીને તૈયાર થઈને આવે ત્યાંની પૂજાની થાળી તૈયાર હોય, બા જેવા પૂજા કરી લે ત્યાં નાસ્તાની ડીશ તૈયાર હોય. લ્યો બા નાસ્તો કરી લો, બા નાસ્તો કરી લે ત્યાંની ઓલી પૂજાની થેલી હોય, લ્યો બા આ પૂજાની થેલી છે, ઘડીક મંદિરે જઈ આવો તમારે શાંતિ. સાસુમાં મંદિરે જાય, ઓલો કીપેડવાળો મોબાઈલ હોય, તૂટી ગયેલા ખોખાવાળા ચશ્મા હોય, એક દાંડલે દોરો વીંટો હોય, આ બધું લઈને જાય હાહુમાં. પણ આ દીકરી એટલી ભણેલી ગણેલી તૈયાર હતી, ગામડે ગઈ. ગામડે ખેતીવાળું ઘર. તો પંદર વીસ દિવસ થયા પછી બાએ કીધું કે બેટા છાશ વલો, દહીં વલોવી નાખો, છાશ કરી નાખો. હવે સવારે વહેલું છાશ કરવાની. હવે આણે કોઈ દિવસ આવડું મોટું વલોણું જોયું નહીં, આણે તો બ્લેન્ડરમાં જ છાશ કરેલી.